નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને પંદર રૂપિયા, ઘઉં પાંચસો પંચ્યાસીથી છસો ને પચીસ, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાણુંથી છસો એંસી. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર રૂપિયા, ચણા બારસો પચાસથી તેરસો ને દસ, અડદ અગિયારસોથી સોળસો સિત્તેર, મગ બારસો અગિયારથી સત્તરસો રૂપિયા, ચણા સફેદ સોળસોથી છવ્વીસો રૂપિયા, વાલદેશી અગિયારસોથી અઢારસો અડતાલીસ, સિંગદાણા તેરસો એંસીથી પંદરસો રૂપિયા, મગફળી જાડી નવસો વીસથી બારસો અઠ્ઠાવન, મગફળી ઝીણી નવસો તેતાલીસથી બારસો ને દસ, એરંડા નવસો એકસાઠથી બારસો બત્રીસ, તલી એકવીસોથી અઠ્ઠાવીસો ને પચાસ, સોયાબીન સાતસો ચોર્યાસીથી આઠસો ને સિત્યાસી, તલકાળા ઓગણત્રીસો એંસીથી ચાર હજાર ચારસો રૂપિયા, લસણ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા, ધાણા તેરસો નેવુંથી ચૌદસો સાઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી બારસો ને વીસ, મેથી એક હજાર ત્રીસથી બારસો વીસ, વટાણા એક હજારથી પચીસો રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ચોપન. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસ રૂપિયાથી છસો ને પંચોતેર રૂપિયા, કલોંજી ત્રણ હજારથી સાડત્રીસો ને અઠ્યાસી. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી નવસોથી એક હજાર એક્યાસી, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો એકાવન. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી બારસો ને અગિયાર, ધાણા બારસોથી ચૌદસો એંસી, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસો દસથી છસો ઓગણચાલીસ, બાજરો ચારસોથી ચારસો ને છાસઠ, અડદ બારસો પચાસથી સોળસો એક્યાસી.
રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી નવસોથી નવસો એક્યાસી, સોયાબીન સાતસોથી આઠસો ને છત્રીસ, મગ એક હજારથી પંદરસો રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો એકથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.